આપણા સમાજને સાથે રાખી અને આ કામ આપણે સંપૂર્ણ પૂરું કરવાનું છે. અને ત્રણ માળ બનાવવાના છે. જેટલો જમીનનો ખર્ચો થશે એટલો ને એટલો એક એક માળનો ખર્ચો થવાનો છે. એ ધ્યાનમાં રાખી અને એક જ વખત હું આશ્રમમાં બેઠો હતો મહિના પહેલા, ગઈ બીજ પહેલા, બીજા દાડે રાત્રે વિસનગરના ઠાકોર સમાજના કેટલાક માણસો ધર્મશાળામાં ગયા હતા બીજા સમાજની સાથે. પછી કે ભાઈ તારે તમે આ સમાજના હોય તો તમે બીજે રહેવા જાઓ, અમે તો અમારા સમાજને જ રાખીએ છીએ. હવે હંગાથી એક દીકરીઓ હતી, એમનો ભાણિયો હતો, એમને જે તકલીફ પડી છે મને ખબર, મેં જોઈને એટલે મને શું ખબર હોય, પણ એ મને ઓળખતા નહોતા, પણ નોરતા આવ્યા અને એમણે કીધું, મહારાજ મારી મારું દૂધ પીધું છે, હું ઠાકોર છું ને તો કાળી મજૂરી કરી વેચાઈ જાય, પણ મહારાજે ધર્મશાળી પૂરી કરજો. હવે બોલેલું હમાતું નહીં એવું લોકો કહે છે. એટલે સમાજને આગળ લાવવા માટે લોકો કહે છે, આપણા ભલા માટે કહે છે, આપણા હારા માટે કહે છે, આપણા કલ્યાણ માટે કહે છે. મને ગાડીઓમાં નતા બેસવા દેતા ને એની જગ્યાએ અત્યારે આપણે એમને ના પાડવી પાડી પાડી શકીએ એવી સ્થિતિમાં સમાજ અત્યારે આવી ગયો છે કે ભાઈ તમે છો ને અમે અમે તમને નહીં બેહાડતા. પચાસ વર્ષ બદલાઈ ગયું ને, પણ એવી આપણે કમર કસવી જોઈએ, એવી મહેનત કરવી જોઈએ અને એ મહેનતમાં આપણે જો સફળ થઈ જઈશું તો એક વખત ચારે બાજુ સમાજ અમે આદુ અનાદિથી બીજાના માટે મસ્તક આપેલો છે સાહેબ. ગાયો દેહૈયાની હતી અને સિંધી લોકો લઈ જાય, એમાં ભાથીજી મહારાજ તો દરબાર હતા, ઠાકોર હતા, એટલે અહીંયા છું તો એ ત્રણ મંગળ વર્તન હતો અને શહીદ થઈ ગયા હતા. પૃથ્વીરાજ ચૌહાણ ખાલી એકમનો ઘોડો હતો ને ચેતક, એટલું કહેતા તો સાહેબ છલાંગ મારી હતી ને હાથીની અંબાડીને સર કરી નાખી હતી અને સુલતાનને ગિરાઈ ગયો. તમારા ઓગણે લસકો ખાધેલું, ઘાસ ખાધેલું ઢોર જો આટલી તાકાત કરતું હોય તો તમે તો ઘર ધણી છો, ઘર ધણી છો લગી વિચારો.
અને એટલા માટે આપણે બધા દીકરીઓને મારી વિનંતી છે, દીકરીઓના પુણ્ય પ્રતાપ જ આ બધું થઈ રહ્યું છે. કોઈને રાત્રે બીજાના દરવાજા ન ખખડાવવા પડે અને આપણે સારી સગવડતા પ્રાપ્ત થાય. દરેક ગુજરાતીઓ માટે છે, એ સમાજનો સિક્કો નથી. પછી મારી ઉંમર થઈ ગઈ છે બહુ, એટલે મેં તો બોલવા ભૂલે થઈ જાય છે, જો ડિલેટ થઈ જાય, લા એ બરોબર યાદ ના આવે બહાર આવતો તો ડિલેટ થઈ જાય, એટલે વળી પાછું બીજું આવી જાય. એટલે આવું ચોકમાં ભૂલ થાય તો કોઈ લાગુ પાડશો નહીં, ને કે કોઈને એવું થાય કે આ તો અમન કીધું, અમારે નાચ ઉપર કીધું. ના, એવું નથી, મારા મનમાં એવો કોઈ ભાવ નથી, પણ ક્યારેક ભૂલ થઈ જાય છે. એટલે ભાઈઓને, બહેનોને, દીકરીઓને મારી વિનંતી છે કે તન મન ધનથી એક જ વખત જોર કરવાનું છે. જુનાગઢ અહીંથી સાડા પાંચસો કિલોમીટર છે, રણુજા છસો પચાસ કિલોમીટર છે. તેરસો કિલોમીટરની રેન્જમાં આ છેડેથી પેલા છેડે ભોગના ઘઉંનો રોટલો બોલતો થઈ જાય એ આપણા માટે મોટું ગૌરવ છે. અને રોટલો જ બોલે છે સાહેબ. અંબાજીમાં મેં શરૂ કર્યું હતું આ પહેલું પ્રથમ ઓગણીસો ને ઇઠ્યોતેરમાં અંબાજી જતા પગપાળા યાત્રાઓ, અને એમાંથી આપણે આ લાઈન કરી. પછી હું જુનાગઢ ગયો, એડવરમાં આશ્રમ બનાવ્યો, નોરતા બનાવ્યો, આ રણુજામાં પણ બની રહ્યો છે. એટલે આપ સૌને આવતી દિવસથી વિનંતી પણ છે કે તમારા માટે તો નાવા ધોવાની રહેવાની સગવડતા આપણા પ્રમાણમાં હાલ કરી છે, કોઈના ના દર દરવાજા ખખડાવવા ના પડે એવું કર્યું છે. અને ભાદરવે બીજના દાડા તો તમે આવો એ વખતે એવું કરીએ ને કે તમે એવું બરોબર અંતરથી જોર કરો તે કોઈ જગ્યાએ જવું પડે. ત્યારે અમારા સંતોએ કહ્યું છે.